રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાયેલા પદ્મ પુરસ્કાર સમારોહમાં પદ્મશ્રી સન્માનિત કર્ણાટકના ડોક્ટર કે.એસ. રાજન્ના સૌ કોઈ માટે પ્રેરણારૂપ બન્યા છે. માત્ર 11 વર્ષની ઉંમરે પોલિયોને કારણે તેમણે હાથ પગનો ઉપયોગ કરવાનું ગુમાવ્યું, પણ હાર ન માનતા તેમણે ઘૂંટણ પર ચાલવાનું શીખ્યું અને પડકારો ઝીલતા ગયા. તેમણે અપંગોને મદદ કરવા માટે જીવન સમર્પિત કરી દીધું. સામાજિક સેવામાં તેમણે આપેલા યોગદાન બદલ પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા હતા. આ ક્ષણ દેશવાસીઓ માટે પણ પ્રેરણાદાયી બની રહી છે. સન્માન વેળા એક સૈનિક તેમની મદદ કરવા આગળ વધે છે, પણ કે.એસ. રાજન્ના તે મદદ સ્વીકારતા નથી અને સ્વતંત્ર રીતે આગળ વધે છે. ભલે ને કુદરતે અન્ય માનવીની માફક શારીરિક ક્ષમતા ઓછી કરી હોય, પરંતુ તેમની ધગશ, ઉત્સાહ અને જુસ્સો એ જ તેમના ચાલકબળ બની રહ્યા છે, જેને કારણે તેમણે સમાજમાં અભૂતપૂર્વ યોગદાન આપ્યું છે અને તેઓ રાષ્ટ્રપતિ ભવન ખાતે પદ્મશ્રી સન્માનના હકદાર બન્યા છે. સલામ છે આ ઉત્સાહને, જે સૌ કોઈ માટે પ્રેરણાદાયી છે અને સાર્થક કરે છે કે કદમ અસ્થિર હો તેને કદી રસ્તો નથી નડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો.